નમસ્તે, મારું નામ ડૉક્ટર દુષ્યંત પટેલ છે. Wockhardt hospital Rajkot, N M Virani Wockhardt hospital રાજકોટના સેન્ટર તરીકે હું આપ સર્વે મીડિયા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. બીજી ઓગસ્ટ બે હજાર સાતના દિવસે માનનીય ત્યારના સીએમ અને કરંટ પીએમ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ત્યારના આપણા એમએલએ સ્વર્ગસ્થ વિજય રૂપાણી સાહેબ અને વોકહાર્ટ લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર શ્રી હબીલ ખોરાકીવાળા સાહેબના હસ્તે આપણી આ હોસ્પિટલનું ઇનોગ્રેશન થયેલું હતું. આ બીજી તારીખે આપણે એમના વર્કિંગના ઓગણીસ વર્ષ પૂરા કર્યા છે. સો આ ઓગણીસ વર્ષની પૂર્ણાહુતિએ આ પ્રેસ કોન્ફરન્સ દ્વારા અમે સર્વે લોકોને, જેમણે ખાસ હોસ્પિટલ પર શ્રદ્ધા અને વિશ્વાસ રાખી છે, એમના ડૉક્ટરો જેમણે ખાસ હોસ્પિટલ સાથે લગભગ બે દાયકાથી જોડાયા છે, આપણે સાથે જેમની સાથે બેઠા છીએ આ સર્વે ડૉક્ટરો મારી સાથે બે દાયકાના લાંબા સમયથી જોડાયા છે. કોઈ પણ હોસ્પિટલ માટે ડૉક્ટર એ મેઇન પિલર હોય અને આ જે અમારો વીસમા વર્ષનો પ્રવેશ છે, તો આ પ્રવેશ બાબતે આપણે સર્વે ડૉક્ટર્સને, જે staff, nursing staff, admin staff, support staff, technicians, જેઓ આપણા સફળતાના સાથી રહ્યા છે તેમને, અને સૌથી વધારે મારા પેશન્ટો અને પેશન્ટના રિલેટિવ્સને, જેમણે મારા ડૉક્ટર પર શ્રદ્ધા રાખી, મારી હોસ્પિટલના અને એના સ્ટાફ પર વિશ્વાસ રાખ્યો અને અમને આ હેલ્થકેરના ક્ષેત્રમાં વધુ સફળતા મળે તે માટે એમને સતત સપોર્ટ રહ્યો, આ દરેકને અમે આભારી છીએ. આ સિવાયના જે બ્યુરોક્રેટ્સ છે, જે ગવર્મેન્ટ ઓફિસીસ છે, પોલીસ ડિપાર્ટમેન્ટ છે, Gujarat હેલ્થ ડિપાર્ટમેન્ટ છે, Gujarat સરકાર અને આપ સર્વે મીડિયા કર્મીઓ જે અમારા હળપળના સાથીદાર રહ્યા છો અને હંમેશા અમને સપોર્ટ આપતા રહ્યા છો, આ દરેકને હું હૃદયપૂર્વક thank you કહું છું. આજના આ દિવસે આપણે જ્યારે અહીંયા બધા ભેગા થયા છીએ ત્યારે મારા ડૉક્ટર્સ જે મારી સાથે આટલા લાંબા ટાઈમથી જોડાયા છે એમનો દરેકનો આપણે થોડું નાનું વક્તવ્ય પણ જાણશું અને એમનો અનુભવ કે કઈ રીતે એઓ હોસ્પિટલ સાથે આટલા સરસ રીતે જોડાયા, જેથી કરીને આપણે આટલા સફળતાના ઘણા બધા વર્ષો કર્યા છે પસાર અને એની સાથે પેશન્ટોને સારામાં સારા રિઝલ્ટ આપણે આપી શક્યા છીએ. તો આ દરેક ડૉક્ટરોના અનુભવ પણ આપણે શેર કરશું.
હું છું doctor Praful Kamani, gastroenterologist, liver specialist. છેલ્લા ઓગણીસ વર્ષથી Wockhardt હોસ્પિટલમાં હું કામ કરું છું અને મારી પાસે આસિસ્ટન્ટ ગેસ્ટ્રોએન્ટરોલોજિસ્ટ પણ છે અને ટીમ પણ છે. આ ડિપાર્ટમેન્ટ મેં જ પણ મેં જ ચાલુ કરેલો હતો અને અત્યાર સુધી સૌરાષ્ટ્રની જનતાને ક્યારે પણ ઇમરજન્સી જરૂર પડી છે કે લોહીની ઉલટી થવી, કોઈ ફોરેન બોડી ફસાઈ જવું, કોઈ પણ પેટની બીમારી તો અત્યારે બહુ જ વધી ગયેલી છે. આપણા ઘરમાં દસમાંથી એક મેમ્બરને તો કોઈ પેટનો નાનો મોટો પ્રોબ્લેમ હોય જ છે. એટલે આ સોલ્યુશન માટે બેસ્ટમાં બેસ્ટને એડવાન્સ ટ્રીટમેન્ટ કેમ મળે, થોડા ટાઈમમાં પેશન્ટ કેમ સાજો થઈને જાય, એ જ અમારો એમ હોય છે. અત્યાર સુધી મેં લાખો પેશન્ટ ઓપીડીમાં જોયા છે, પચાસ હજારથી વધારે એન્ડોસ્કોપિક પ્રોસિજર કરી છે અને મિનિમમ કોમ્પ્લિકેશનથી મેં આ સારવાર ચાલુ કરી છે. અત્યાર સુધી જે અવેલેબલ ટ્રીટમેન્ટ છે, જે એન્ડોસ્કોપી, ઈઆરસીપી, કોઈપણ પ્રોસેસ, લીવર બાયોપ્સી, જે આ બધી પ્રોસિજરો અહીંયા થાય છે. અહીંયા ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે બેકઅપ પણ સારું છે. મારે સર્જિકલ કલીગ જોઈએ તો એ છે, સીટી સ્કેન, એમઆરઆઈ, ઇન્ટરનેશનલ રેડિયોલોજીસ્ટની ખાસ જરૂર પડતી હોય છે. આ એક સેન્ટર એવું છે કે ત્યાં બધું જ એકસાથે અવેલેબલ છે. એટલે ગેસ્ટ્રો ડિપાર્ટમેન્ટ બહુ સ્મૂથ રીતે ચાલી રહ્યો છે અને બહુ સરસ રીતે ચાલી રહ્યો છે. અને હું Wockhardt હોસ્પિટલનો ખૂબ જ આભારી છું, આટલું પ્લેટફોર્મ આપ્યું, આટલી મને કામ કરવા માટેની તક આપી. અને બીજું કે કોર્પોરેટમાં એક ફાયદો એ થાય છે કે એકેડેમિક્સ બહુ સારું રહે, કારણ કે આજુબાજુનો કોઈ હેડેક હોતું નથી. જ્યારે પ્રાઇવેટ પ્રેક્ટિસમાં એક થોડોક મોટો ડ્રોબેક હોય છે કે બધું મેનેજમેન્ટ આપણે જ કરવાનું હોય છે. અહીંયા પ્યોર અને પ્યોર પેશન્ટનું ફોકસ અને એકેડેમિક્સ, એટલા માટે Wockhardt હોસ્પિટલનો ખૂબ જ આભારી છું. ભવિષ્યના ફ્યુચરમાં મારી નીચે પણ ડીએનબી સ્ટુડન્ટ આવશે, નવા નવા ગેસ્ટ્રોલોજીસ્ટ પણ બનાવશું અને બેસ્ટમાં બેસ્ટ એને હ્યુમન ટચ, નોલેજ ટચ આપશું અને સારા ડૉક્ટરો પણ ભવિષ્યમાં રાજકોટને મળી રહેશે એવા અમે કોશિશ કરીશું. Thank you.
હું ડૉક્ટર જયદીપ દેસાઈ, કાર્ડિયોલોજિસ્ટ, Wockhardt હોસ્પિટલથી બોલું છું. અમે છેલ્લા વીસ વર્ષથી આ હોસ્પિટલમાં કાર્ડિયોલોજી ડિપાર્ટમેન્ટ ચલાવી રહ્યા છીએ અને કાર્ડિયોલોજી જે જ્યારે જે સમય હતો જ્યારે કાર્ડિયોલોજીનું નામ પણ નહોતું, ત્યારે વોકાર્ડે પહેલ કરી અને જે ઇક્વિપમેન્ટની ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કર્યું છે તે આજના લેવલે એક બેન્ચમાર્ક થઈ ગયું છે કે આ હોસ્પિટલમાં આ વસ્તુ હશે, હશે ને હશે અને એ અમે કરીએ છીએ. એ વોકાર્ડના ઇક્વિપમેન્ટ્સ, એનો સ્ટાફ અને એને કારણે એ બધું શક્ય થઈ રહ્યું છે. એના ઉપરાંતમાં જે વસ્તુ વધારે ઇમ્પોર્ટન્ટ છે કે we are into academics also. Academics એટલે ટીચિંગ. અમે we are a teaching institute, એટલે અમારી અંડરમાં સ્ટુડન્ટ આવે છે જેને અમે કાર્ડિયોલોજીસ્ટ તરીકેની ટ્રેનિંગ આપીએ છીએ અને બે હજાર સત્તરથી આ પ્રોગ્રામ ચાલુ છે. અને અમને ગર્વ સાથે કહેવાનું છે કે અમારા સ્ટુડન્ટ હજી સુધી બધા ફર્સ્ટ ટ્રાયે પાસ થયેલા છે અને પોતપોતાના ક્ષેત્રમાં સારી રીતે પ્રેક્ટિસ કરી રહ્યા છે. એટલે ખાલી પેશન્ટ કેર કે ઇકોનોમિક્સ નથી, we are also into academics અને ફ્યુચર જનરેશન માટે અમે આ હોસ્પિટલ કાર્યરત થઈ રહેલી છે.
હું ડૉક્ટર તૃપ્તિ વૈસ્તાની, એકવીસ વર્ષથી એઝ એ પીડિયાટ્રિશિયન સૌરાષ્ટ્ર કચ્છમાં સેવા આપી રહ્યું છું અને Wockhardt હોસ્પિટલમાં સોળ સોળ વર્ષથી અહીંયા છું. Wockhardt એક કોર્પોરેટ હોસ્પિટલ છે. મેં પહેલાં ચાર વર્ષ સુધી ટ્રસ્ટ હોસ્પિટલમાં બી કામ કરેલું છે, પછી પ્રાઇવેટ પોલિક્લિનિકમાં અને પછી કોર્પોરેટ હોસ્પિટલમાં કામ કરેલું છે. સૌથી મોટો બેનિફિટ તો એ છે કે એક જ હોસ્પિટલમાં એઝ એ પીડિયાટ્રિશિયન મને એવું થાય કે નાનું છોકરું કોઈ દિવસ કોઈનું હેરાન ન થવું જોઈએ, અહીંથી વાં, વાંથી વાં રિપોર્ટ કરવા માટે કે બીજી કોઈ પ્રોસિજર માટે જવું ન જોઈએ. તો Wockhardt એક એવું સેટઅપ છે કે જેની અંદર એક જ પ્રિમાઇસીસની અંદર બધી વસ્તુ થઈ જાય છે, કે જ્યારે કોમ્પ્લિકેટેડ કેસ હોય તો એમને એમઆરઆઈમાં સિડેશન આપવું હોય કે કોઈ પ્રોસિજરમાં સિડેશન આપવું હોય, કોઈને નાની પ્રોસિજર માટે ઓપરેશન થિયેટરમાં લેવું હોય તો એનેસ્થેટિસ્ટની જરૂર પડે, પીડિયાટ્રિશિયનની જરૂર પડે, કોઈ રેડિયોલોજિસ્ટની બી જરૂર પડે, ક્યારેક ઇન્ટરવેન્શનલ રેડિયોલોજિસ્ટની બી જરૂર પડે અથવા તો ગેસ્ટ્રોએન્ટ્રોલોજિસ્ટ જેમ કે લીવર બાયોપ્સી કે એવું કરવું હોય તો જરૂર પડે. તો એકને એક જ જગ્યાએ પેશન્ટ આવે ત્યારથી લઈને કન્ટિન્યુઅસ કોઈકને કોઈક સ્ટાફ સ્ટાફ બી હોય, પીડિયાટ્રિશિયન બી હાજર હોય, એનેસ્થેટિસ્ટ બી હાજર હોય, તો આ બધી વસ્તુ પેશન્ટને હેરાન થયા વગર અને બહુ સારી રીતે કરી શકાય.
મારું નામ છે ડૉક્ટર વિકાસ જૈન. હું છેલ્લા બાર વર્ષથી as an intervention radiologist Wockhardt રાજકોટમાં કાર્યરત છું. Wockhardt Rajkot એટલે ઇન્ટરવેન્શન રેડિયોલોજીસ્ટની શરૂઆત સૌરાષ્ટ્ર કચ્છ માટે અહીંયા જ થઈ છે અને we are the only D M qualified intervention radiology center in Saurashtra અને કચ્છ, બરાબર? અને Gujarat માં we are the busiest center for intervention radiology and among the busiest in West India. સ્ટ્રોકમાં સારવારમાં અમે અને એઝ અ Wockhardt team બહુ આગળ છે અને we are very pro for the for the treatment of stroke. સ્ટ્રોકમાં golden hours હોય છ કલાક સુધી. આમાં થ્રોમ્બોલાઇસિસ અને થ્રોમ્બેક્ટોમી કરીને અમે ઘણા દર્દીની જાન અને ડિસેબિલિટી બચાવી છે. અહીંયા આ હોસ્પિટલમાં અમને લેટેસ્ટ મશીન છે ઇન્ટરવેન્શન રેડિયોલોજી માટે, જો બીજા ક્યાં સેન્ટરમાં અવેલેબલ હોવાનું બહુ અઘરું હોય અને being a tier two, tier three city અને આપણે બધી ટેકનોલોજી, બધી મશીનો અહીંયા અવેલેબલ છે. આના માટે હું બહુ શુક્રગુજાર છું Wockhardt રાજકોટનો અને આના માટે આ મારો ફર્સ્ટ જોબ છે અને ક્યારેય મને ખ્યાલ ના આવે કે આપણે ટાયર ટુ સિટીમાં છે અને આપણા પાસે મશીનો નથી. We are blessed with latest machine in અહીંયા Wockhardt રાજકોટમાં અને ઇન્ટરવેન્શન રેડિયોલોજીમાં ટીચિંગ એક જ ઇન્સ્ટિટ્યૂટમાં છે આખા Gujarat માં, આ છે Wockhardt Rajkot.
Dharmesh Solanki, હું કાર્ડિયોલોજિસ્ટ તરીકે રાજકોટમાં છેલ્લા છવ્વીસ વર્ષથી કાર્યરત છું. છેલ્લા ઓગણીસ વર્ષથી હું હોસ્પિટલ સાથે જોડાયેલો છું. રાજકોટની અને સૌરાષ્ટ્રની એવું કહી શકાય કે ફર્સ્ટ ટ્રાન્સ રેડિયલ એન્જિયોગ્રાફી મેં અને મારા પાર્ટનર ડૉક્ટર જયદીપ દેસાઈએ Wockhardt hospital ખાતે સૌથી પહેલાં ટ્રાન્સ રેડિયલ એન્જિયોગ્રાફી અને ઇન્ટરવેન્શનનો એક નવો એરા અમે અહીંયા ચાલુ કર્યો હતો. Wockhardt hospital હંમેશા નવા ઇક્વિપમેન્ટ, અપગ્રેડેશન અને પૂરતા સ્ટાફ સાથે કામ કરવાની કાર્યક્ષમતા ધરાવે છે. ખૂબ જ બહોળો સ્ટાફ સાથેના મારા ડૉક્ટર મિત્રો અને એડમિનનો સ્ટાફ હંમેશા પેશન્ટ, ડૉક્ટર્સ અને એની કેર માટે સતત ખડા પગે રહે છે. હું Wockhardt હોસ્પિટલનો ખૂબ આભારી છું કે આ વીસ વર્ષ દરમિયાનમાં ખાલી Wockhardt હોસ્પિટલનો જ પ્રોગ્રેસ નહીં, પણ અમારો પર્સનલ બી એક પ્રોગ્રેસ છે એ Wockhardt હોસ્પિટલને કારણે થયો છે. સો thank you Wockhardt. અને એક લાઈન કહીશ, ફોર હાર્ટ it's Wockhardt.
હા, હું ડૉક્ટર કાંત જોગાણી છેલ્લા ત્રેવીસ વર્ષથી અહીંયા ન્યુરોસર્જન તરીકેની પ્રેક્ટિસ કરું છું. જ્યારે Wockhardt ઓગણીસ વર્ષ પહેલાં આવ્યું, એની પહેલાંનો હું આ જ હોસ્પિટલમાં ન્યુરોસર્જન તરીકે છું. છેલ્લા ત્રેવીસ વર્ષથી આ ઘણી બધી સર્જરીઓ કરી છે અને Wockhardt hospital આવ્યા પછી એડવાન્સ ટેકનોલોજી લીધે અમે ટ્રીટ જટિલમાં જટિલ ઓપરેશનો અહીંયા ન્યુરોસર્જરીના થાય છે. હવે રાજકોટ અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌથી ન્યુરો એઝ એ ન્યુરોસર્જન સૌથી વધારેમાં વધારે પેશન્ટ આવતા હોય તો એક્સિડન્ટના છે. ઓવરઓલ સ્ટેટિસ્ટિક આપણે કહીએ તો India માં દર ત્રણ મિનિટે એક માણસને ઇન્જરી થાય છે અને દર છ મિનિટે રોડ ઉપર એક માણસ મૃત્યુ થાય છે. એટલે આમ જોઈએ તો ટ્રોમા અને એક્સિડન્ટને જે હેડ ઇન્જરી થતી હોય અહીંયા સૌરાષ્ટ્રમાં એટલી બધી કોમન છે કે અમારી ન્યુરોસર્જરીમાં પચાસ ટકા જેટલી જે હોય સર્વિસીસ આ ટ્રોમાને લીધે હોય છે. અને ટ્રોમામાં ગોલ્ડન અવર્સ ટ્રીટમેન્ટ, જે કે શરૂઆતની બે કલાકમાં જે ટ્રીટમેન્ટ મળતી હોય એ ટ્રીટમેન્ટના ભાગરૂપે ટીમ એટલી સરળ અને ઓલી હોય છે કે જે બે કલાક પહેલી બે કલાકની ટ્રીટમેન્ટ બહુ જ મહત્ત્વની હોય છે. અને Wockhardt ખાતે અમારી આખી ટીમ છે કે દર્દી આવે એટલે દર્દીના બસ જિંદગી બચાવવાની જ પહેલાં પ્રયત્નો થતા હોય. થોડી જ મિનિટોમાં એના સીટી સ્કેન થઈ જતા હોય, એક્સરે થઈ જતા હોય અને જરૂર પડે તો ઓપરેશનમાં તાત્કાલિક લઈ શકાતા હોય, જેથી કરીને જલ્દીમાં જલ્દી પેશન્ટ સારું થાય અને ઓછી ખામી રહે એ જ અમારું જોતું હોય. કારણ કે મગજના જ્ઞાન તત્વો એવી વસ્તુ છે કે એકવાર એનું ડેમેજ થઈ જાય પછી સજીવન શક્ય નથી, જિંદગીભર ભોગવવું પડે છે. કોઈને હેમરેજ થઈ હોય તો ઘણીવાર બચાવી તમે શકો, પણ એ જિંદગીભર ખાટલા બહુ રહેતું હોય, બેભાન રહેતું હોય. એટલે એ જો શરૂઆતની ટ્રીટમેન્ટો જો સારી રીતે થઈ શકે તો એને સારી રીતે સફળ અને સારી રીતે એ કોમામાંથી બહાર આવી શકે.